નમસ્કાર, Reality Timesમાં હું રાધા પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું. સુરતમાં રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ કરોડના હીરાનો વેપાર થશે. એક પોઈન્ટ પચાસ લાખને નોકરી મળશે. અગિયાર માળના નવ ટાવર તૈયાર થઈ ગયા. નવ મહિનામાં ઓફિસોની ફાળવણી થઈ જશે. surat રૂપિયા છવ્વીસો કરોડના ખર્ચે ખજોદ ખાતે આકાર લઈ રહેલા સુરત ડાયમંડ બુર્સના અગિયાર માળના નવ ટાવર તૈયાર થઈ ચૂક્યા છે. બે હજાર એકવીસના આઠ માસમાં બાંધકામ પૂર્ણ થઈ જાય અને સપ્ટેમ્બર માસ સુધીમાં બુર્સ કાર્યરત થાય તેવી સંભાવનાઓ છે. સુરત ડાયમંડ બુર્સના મથુર સવાણી જણાવે છે કે ઇન્ટરનેશનલ રફ માઇનિંગ કંપનીઓની ઓફિસ શરૂ થતા રફનું ટ્રેડિંગ પણ પ્રથમ વખત થશે. બેતાલીસોથી વધુ ઓફિસો ધરાવતા બુર્સમાં ટ્રેડિંગને લગતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જ્યાં અંદાજે એકથી એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી મળવાની સાથે daimond ઇન્ડસ્ટ્રીનો વેપાર બેથી બે પોઈન્ટ પાંચ લાખ કરોડનો થાય તેવું અનુમાન છે. આવનારા ત્રણ માસમાં ઓફિસ ધારકોને ફર્નિચર સહિતની કામગીરી માટે ઓફિસનું અલોટમેન્ટ કરાશે. પંચતત્વ થીમથી બનેલા બુર્સમાં solar panel, treated water plant તેમજ કોઈ પણ ગેટથી ઓફિસમાં પાંચ મિનિટમાં પહોંચી શકાય. હીરાની તિજોરીઓ ખસેડતા ફ્લોરિંગને નુકસાન નહીં થાય તે માટે સોળ એમએમની ટાઇલ્સની સાથે ડેસ્ટિનેશન કંટ્રોલ લિફ્ટ લગાવાઈ છે.
Subscribe and click the bell icon for the latest update and notifications from Reality Times.